BAPS Swaminarayan મંદિર અટલાદરા ખાતે વિદ્યામંદિર ઝલક કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પૂજ્ય સંતો તેમજ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. સંસ્કાર વગરનું શિક્ષણ ભક્ષણ કરે અને સંસ્કારયુક્ત શિક્ષણ રક્ષણ કરે, આ શીર્ષકને સાર્થક કરી શિક્ષણ સાથે સંસ્કારનું પણ સિંચન કરતા BAPS સ્વામિનારાયણ વિદ્યા મંદિરમાં ઝલક કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી, પૂજ્ય કોઠારી સ્વામી અને શ્રી રણછોડભાઈ એમ શાહની ખાસ ઉપસ્થિતિ રહી હતી, જેમાં સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓએ ઉપસ્થિત દર્શકગણને મંત્રમુગ્ધ કર્યા હતા. સંસ્કાર વગરનું શિક્ષણ ભક્ષણ કરે અને સંસ્કારયુક્ત શિક્ષણ રક્ષણ કરે, બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની આ ઉક્તિને છેલ્લા 2 દાયકાથી ચરિતાર્થ કરતી આ શાળાની વિવિધ સિદ્ધિઓને વિદ્યાર્થીઓએ નૃત્ય અને સંવાદ જેવા વિવિધ માધ્યમો દ્વારા સુંદર રીતે પ્રસ્તુત કરી હતી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે ઈસવીસન 2005માં અટલાદરા, વડોદરા ખાતે BAPS સ્વામિનારાયણ વિદ્યા મંદિરની સ્થાપના કરેલી. આ શાળા આ વર્ષે 20 વર્ષ પૂરા કરી રહી છે, ત્યારે આજે અહીંયા આ રવિ સભાની અંદર વિદ્યાર્થીઓ દ્વારા 20 વર્ષની અભ્યાસકીય યાત્રા એની રજૂઆત થઈ રહી છે. છેલ્લા 20 વર્ષની અંદર હજારો વિદ્યાર્થીઓએ આ સ્કૂલમાં સંસ્કારયુક્ત શિક્ષણ પ્રાપ્ત કર્યું છે. એ લોકોનું વ્યક્તિત્વ વિકાસ પણ થયો છે. સાથે સાથે આ વિદ્યાર્થીઓ વગર ટ્યુશને 10 અને 12ના ધોરણની અંદર 100% રિઝલ્ટ લાવી રહ્યા છે. એમ ઉત્તરોત્તર દરેક ક્ષેત્રની અંદર આ વિદ્યાર્થી પોતે પ્રગતિ કરી રહ્યા છે. હવે આ વર્ષથી આ શાળા નવા બે આયામો શરૂ કરી રહી છે. એક તો ગર્લ્સ સ્કૂલની શરૂઆત થઈ રહી છે, ઉપરાંત યુપીએસસી અને જીપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓ અત્યાધિક મહેનત કરે એ માટે ધોરણ 6થી આ ક્લાસીસ પણ શરૂ થઈ રહ્યા છે. ભગવાન સ્વામિનારાયણ, તમામ દેવો અવતારોના ચરણોમાં પ્રાર્થના કે આ શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સમાજ સેવાનું બહુમૂલ્ય પ્રદાન કરે. જય સ્વામિનારાયણ.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદથી તથા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી BAPS સ્વામિનારાયણ વિદ્યામંદિર સતત 20 વર્ષથી કાર્યરત છે અને વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સંસ્કારના પાઠો શીખવી રહ્યું છે. આજે વિદ્યામંદિર ઝલક કાર્યક્રમની ઉજવણી થઈ રહી છે, જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની ઝલક રજૂ કરી છે. અમારી શાળામાંથી વિદ્યાર્થીઓ તૈયાર થઈને ડોક્ટર, એન્જિનિયર બન્યા છે તથા પરદેશમાં પણ અત્યારે સ્થાયી થયેલા છે.
2005માં બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે BAPS સ્વામિનારાયણ વિદ્યા મંદિર અટલાદરાની સ્થાપના કરી.
તે વખતે ખાસ પ્રમુખ સ્વામી મહારાજનો હેતુ હતો કે વિદ્યાર્થીઓને શિક્ષણ આપતી સંસ્થાઓ તો દુનિયામાં ઘણી બધી છે, પરંતુ શિક્ષણની સાથે સાથે સંસ્કારની જે જરૂરિયાત હોય છે એ સંસ્કાર આપતી શાળા, એની સ્થાપના આપણે કરવી. એ આશયથી આ શાળા 2005માં શરૂ થઈ. અત્યારે 20 વર્ષ પૂરા કર્યા છે અને વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સંસ્કાર આપવા માટે એક ઉદાત્ત કાર્ય આ વિદ્યા મંદિર દ્વારા કરવામાં આવ્યું છે. એની કેટલીક રજૂઆતો અત્યારે આ વિદ્યા મંદિર ઝલક કાર્યક્રમમાં રજૂ કરવામાં આવી.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.